માં આવ્યા છીએ અમે, અમારા બાજુમાં જ રહીએ અમે બધે. સામે ફર્યું મારું અને આ રાધાબેનનું છે, આ કારીબેનનું ઘર છે, જો આ બેનનું ઘર છે. અમે બે બધી ભેગી જોઈ સત્સંગમાં કીર્તનમાં.
હાલો મંદિરે.
હું ને મધુ ને કારી ને હજી બાયું મુલક આવશે, મંદિરે જઈએ છીએ આજે. આ જો કારીબેનનું ફર્યું છે. કારીબેનનો શોખ બહુ બધો વાવવાનો. જો આ રતારું ગાજર, અમે ગુજરાતીમાં રતારું કહીએ કઈ.
ના ના, અસલ જ છે, ચોખ્ખું છે.
તુલસીજી,
તમારે પછી ન્યાય કોઈ ભેગું કરે.
એ બાજુમાં નારિયેળિયું કેમ છે? નારિયેળિયું કેમ છે? બાકી આ કારીબેનના આંબા છે, આંબા વાવ્યા ફરિયામાં. આ કેર છે, કેર, કેળાનું ઝાડ.
જેથી આપણે હારા હમું હોય ને તેથી કરી નાખે.
આ આંબાનું ઝાડ, આ ડોલર છે, ડોલર. આ આંબા, કારીબેનને જો આંબામાં મોર આવી ગયો, અવાર કેરીઓ આવશે. આંબાને ઝાડ કેટલા પાંચ છ હાથ કરી ગયા, આ રાખ્યા, બીજા કાઢ નાખ્યા. બકાલું મલક હતું, કાઢ નાખ્યું. હવે આ બધા આંબા અમારી બાજુમાં જ રહી એમ બધી બે બેનું. આ એ ગામની દીકરી છે મારા ઘણે. બે બેનું અહીંની જ છે. અવળું મોટું ફર્યું છે કારી બેનનું છે. આ આ બેનનું ફર્યું છે. એમ બે બેનું અહીંની જ છે, મોડ પરની જ.
હાલો આપણે હાલ્યા શિવ ભગવાનના મંદિરે.
અહીંયા જો અહીંયા અમારે સુતારી, અમારે સુતાર રહીએ છે, અહીંયા સુતાર કામ કરે છે.
મંદિરે જાતા જો ગાય આપણી હમી ચડે.
આ એનો વાડો છે, જો સુતાર.
હા, લઈ લે લઈ લે.
આ જો ગાય વાળું મારું મકાન છે. આ અમારી શેરી. આ ગાય છે ને એ અમારું. આ દરવાજો અમારો. જો ગાય ને એઠવાડો નાખ્યો ને તો એઠવાડો પીએ છે ગાય. અમારે એઠવાડો જ આમાં ભરી દેવાનો, ગાયો આવીને પી જાય. આ બજાર છે અમારી, ઊભી બજાર એમને. આ ગામ છે, ઓલી બાજુ સોસાયટી. આ અમારું ગામ. અહીં ટાવર છે અમારે, જો ટાવરનો થાંભલો એક અહીંયા છે, એક ઓલી બાજુ છે. અમારે ઇન્ટરનેટ ફૂલે ફૂલ આવે અહીંયા. મારા જ અમારું જો મહારાજ સંચો હાંકતા હતા, એને જો કામ કરી નાખ્યું, બુંગણ કર્યું સુફરિયાનું સંચા. અમારું ફર્યું.
દીકરા કે હોય ને કાઢી ઈ અફસોસ એ તો આ એક રામની આવી જીવતી હિંમત જીવાય.
હાલો હવે મંદિરે જઈ. આજે મંદિરે જઈએ છીએ શંકરના.
કાયમ બે ઉમરે ફૂલ મૂકી દેવાય, હાથિયા કરી લેવાય, ભગવાનને યાદ કરે ને આખો દી હારો જાય કે ન જાય.
અમારા પાડોશી બધાય જો આ.
હાલો.
ભગવાનના મંદિરે જાય પૂગ્યા, અમારા ગામનો જાપો છે.
હા, અમારો ઝાપો, ઝાપો જો ઓલો સામે લાઈટ બરે ને ઝાપો છે.
સતી લઈને શૂટિંગ ઉતારે.
એ મારો ઝાપો છે જો.
જય શિવ ભગવાનના મંદિરે. અહીંયા તો જો થઈ ગયું. હા ભે હા.
હાલો, શિવ મંદિર આવ્યા છે.